જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. ગુજરાતના આ મંદિરમાં ખોડિયાર માતા આપે છે શક્તિનો પરચો. દર વર્ષે વધે છે માતાજીનું ત્રિશૂલ. ગુજરાતમાં એવા મંદિર આવેલા છે જ્યાં માતાજી ખુદ પરચા આપે છે. તેમાં એક છે મોરબીનું માટેલ ખોડિયાર માતાજી મંદિર, જ્યાં ભક્તો પોતાની મનોકામના પૂરા થવા પર આકરી બાધા પણ માનતા હોય છે. આજથી માતાની નવરાત્રિનો પર્વ ચાલુ થયો છે, ત્યારે મોરબી જિલ્લામાં આવતા મંદિરોમાં માટેલ ખોડિયાર માતાજીના મંદિરનું બહુ જ ખાસ બની જાય છે. આ મંદિર આથી પ્રાચીન અને ધાર્મિક મહત્ત્વ ધરાવે છે. આ મંદિરમાં માતાજી ખોડિયાર સાતે બહેનો સાથે બિરાજે છે અને માતાજી ભક્તોના દુઃખ દૂર કરે છે. મોરબી કે ગુજરાતમાંથી જ નહીં પરંતુ મુંબઈ, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. કેટલાક ભક્તો પોતાની મનોકામના પૂરા થવા પર આકરી બાધા પણ માનતા હોય છે. મોરબીના વાંકાનેર હાઈવેથી સાત કિલોમીટર અંદરના ભાગમાં માટેલ ગામ આવેલું છે. કહેવાય છે કે આ ગામનું ખોડિયાર માતાનું મંદિર લગભગ એક હજારને એકસો વર્ષ કરતાં પણ વધુ પ્રાચીન છે. મંદિરના મહંત રણછોડભાઈ દુધરેજિયા કહે છે કે હાલમાં લોકો જેને ખોડિયાર માતાજીના નામથી જાણે છે તે ખોડિયાર માતાજીનું સાચું નામ જાનબાઈ હતું. નાનપણમાં જાનબાઈ એટલે કે ખોડિયાર માતાજી તેમની સાત બહેનો અને ભાઈની સાથે રમતા હતા, ત્યારે ખોડિયાર માતાજીના ભાઈને સાપ કરડી ગયો હતો. ભાઈને સજીવ કરવા માટે માતાજી હાલમાં માટેલ મંદિરની સામેના ભાગમાં જે માટલિયો ધરો આવેલો છે તેમાંથી પાતાળ લોક ગયા હતા. પાતાળ લોકની લોકવાયકા એવી છે કે માટેલ ગામે ભૂરો ભરવાડ હતો, જેની એક ગાય રોજ એક જગ્યાએ દોરવાઈ જતી હતી. એક દિવસે ગાય માટેલિયા ધરામાં જવા લાગી ત્યારે ભૂરા ભરવાડે ગાયનું પૂંછડું પકડ્યું હતું, જેથી ગાયની સાથે તે પણ માટેલિયા ધરામાં ગયો હતો. અંદર જઈને જોયું તો ધરામાં સોનાનું મંદિર હતું અને માતાજી હિંડોળા ઉપર ઝૂલે ઝૂલતા હતા. તેની ગાય રોજ દોરવાઈ જતી હોવાથી તેણે માતાજી પાસેથી વળતર માંગ્યું હતું. ત્યારે માતાજીએ ભૂરા ભરવાડને ઝારના દાણા આપ્યા હતા. જોકે ભૂરા ભરવાડે ઝારના ફેંકી દીધા અને પરંતુ એક તેના ધાબળામાં ચોંટી ગયું હતું, જે સોનાનું હતું. હાલમાં જે જગ્યાએ માતાજીનું મંદિર આવેલું છે ત્યાં ઝારનું ઝાડ આવેલ છે અને તેમાં માતાજીનું ત્રિશૂલ છે, જે દર વર્ષે ચોખા જેટલું વધે છે તેવું કહેવાય છે.
માતા ખોડિયારનું હાલ જે જગ્યાએ મંદિર છે ત્યાં જ માતાજી પ્રગટ થયા છે. ખાસ કરીને રવિવાર અને મંગળવારે માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી યાત્રાળુઓ આવતા હોય છે. લોકોની આસ્થાનું કેન્દ્ર બની ગયેલા માટેલ ખોડિયાર ધામમાં દર વર્ષે ભક્તોની સંખ્યા વધી રહી છે. તેને ધ્યાનમાં રાખીને મંદિરમાં યાત્રાળુઓ માટે સતત સુવિધા વધારવામાં આવે છે. હાલમાં મંદિરમાં બહાર ગામથી આવતા ભાઈ ભક્તો માટે એકસો ને દસ રૂપિયાની રહેવા માટેની અને બંને ટાઈમ જમવા માટે અન્નક્ષેત્રની સુવિધા છે. આ ઉપરાંત એકસો ચાલીસ ગાય મંદિરની ગૌશાળામાં છે. એવું કહેવાય છે કે ભૂરો ભરવાડ માટેલિયા ધરામાં સોનાનું મંદિર જોઈ ગયો હોવાથી તેને વાત કરતા રાજાએ ધરામાંથી સોનાનું મંદિર બહાર કાઢવા માટે નવસો ને નવ્વાણું કોસ મુકાવ્યા હતા. કાળા ઉનાળે માટેલિયા ધરાની બાજુમાં જ ભાણેજિયો ધરો આવેલો છે, તેમાં પાણી લઈ ગયા હતા તો પણ ધરામાં પાણી ખાલી થયું ન હતું. આજે પણ માટેલ ગામના લોકો માટેલિયા ધરાનું પાણી ગાળ્યા વગર જ પીવા માટે ઉપયોગ કરે છે. લોકો માને છે કે આ ગામમાં લોકો પાણીજન્ય બીમારીઓનો ભોગ બનતા નથી. ઉપરાંત માટેલિયા ધરાનું પાણી પણ ઘણા લોકો પોતાની સાથે લઈ જતા હોય છે. મોરબી તથા આસપાસના વિસ્તારમાંથી ઘણા પદયાત્રીઓ માટેલ સુધી ચાલીને આવતા હોય છે.
શનિવારે રાતે.
પદયાત્રીઓની સેવા કરવા માટે ઘણા સેવાભાવીઓ મોરબી વાંકાનેર હાઈવે પર કેમ્પ કરતા હોય છે. જો મિત્રો, તમને આ સ્ટોરી સારી લાગી હોય તો વધુમાં વધુ શેર કરી દેજો અને અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય ખોડિયાર માતાજી.